આજના સમયમાં જ્યારે ટેકનોલોજીનો યુગ છે અને લોકો જે અલગ અલગ ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ અને ઇલેક્ટ્રિક જે છે વસ્તુઓ જે વાપરતા હોય, એમાં ટેકનોલોજીકલના યુગમાં લોકો ઘણા બધા જે છે સાયબર ક્રાઇમના ભોગ પણ બનતા હોય છે. એમાં ખાસ કરીને અલગ અલગ પ્રકાર જેમાં લોકો ભોગ બને છે સાયબર ક્રાઇમના, એમાં ઓટીપી ફ્રોડ હોય, કોઈ બેંક ફ્રોડ હોય, કોઈ લોન બાબતની કોઈ જાહેરાત હોય, મેસેજ હોય, કોઈ એવા મેસેજ હોય જે નોર્મલ ટેક્સ્ટ મેસેજ હોય ને એમાં લિંક ઉપર ક્લિક કરેલો હોય, ફેસબુક ઉપર કોઈને કોઈ ફેક અકાઉન્ટ બનાવીને કોઈ પૈસા માંગણી હોય, વોટ્સએપના video call, nude call, sextortion, એ અલગ અલગ વિવિધ બાબતોમાં જે છે લોકો સાયબર ક્રાઇમના ભોગ બનતા હોય છે. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા લોકો સાયબર ક્રાઇમના ભોગ નહીં બને એના માટે વિવિધ જગ્યાઓ પર, સ્કૂલ્સ, કોલેજીસ, સામાજિક સંસ્થાઓમાં અને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર લોકોને જાગૃતિ માટે ઓલરેડી ઘણા ટાઈમથી જે છે જાગૃતિ સેમિનાર ચાલુ છે અને ભવિષ્યમાં પણ એનો કાર્યક્રમ ચાલુ રહેશે. પણ જે લોકો ભોગ બનેલા છે અને જે લોકોનું રિપોર્ટિંગ પોલીસ પાસે થયેલું છે, એવા વર્ષ 2024માં કુલ 56 લાખ રૂપિયા જે છે લોકોને પરત અપાવ્યા છે. જે લોકોના બેંક અકાઉન્ટ જે છે ત્યારે ફ્રીઝ થયા અને પછી એ લોકોના પરત જે છે, જે એના ભોગ બનેલા હતા એ લોકોને 56 લાખ રૂપિયા પોલીસ દ્વારા પરત આપવામાં આવ્યા છે. પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે, ગ્રામ્યના લોકો હોય, શહેરમાં વસતા લોકો હોય, ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા લોકો હોય, ખેડૂત હોય, સ્ટુડન્ટ્સ હોય કે બીજા પણ કોઈ પણ વર્ગના લોકો હોય, બધા લોકોને પોલીસ દ્વારા ખાસ અપીલ છે કે આજના ટેકનોલોજીના યુગમાં મોબાઈલ્સ, લેપટોપ વગેરે જે ઇન્સ્ટ્રુમેન્ટ વાપરીએ એમાં પોતાની પણ ખાસ તકેદારી રાખે અને કોઈ પણ એવા લોભ લાલચના કોઈ પણ મેસેજ આવતો હોય એમાં કોઈ આગળ નહીં વધે અને કોઈ અગર માનો ભોગ બનતા હોય તો તાત્કાલિક પોલીસ પાસે રિપોર્ટિંગ પણ થાય. અમારો એક ખાસ મકસદ છે, પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જેટલા મેક્સિમમ લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે, એ લોકો જે જાગૃત થાય એ પણ પોતાના પરિવારને, પોતાના મિત્રોને પણ જાગૃત કરે સાયબર ક્રાઇમના ક્રાઇમ બાબતમાં, જેથી એ લોકો પણ જે છે આના કોઈ ગલતીથી ભોગ બનતા હોય તો એમાં ભોગ બનતા અટકે અને અગર કોઈ ભોગ બની જાય તો તાત્કાલિક પોલીસ પાસે રિપોર્ટિંગ પણ થાય. જે વિવિધ ટાઈપના સાયબર ક્રાઇમના બનાવો બની રહ્યા છે એ લોકો જે છે એની ખાસ તકેદારી રાખે અને એવા બનાવો નહીં બને એના માટે પોતે પણ જાગૃત રહે અને પોતાના આજુબાજુના લોકોને પણ જાગૃત કરે. Thank you. જય હિન્દ, જય ભારત.